આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજદર ની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક મંદીનો માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હજાર અથવા તો પંચોતેર આપણે ની ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો આજે એક ગ્રામ ચાંદીના ભાવ છે એકાણું રૂપિયા દસ ગ્રામ ચાંદી નવસો સોળ રૂપિયા માં સો ગ્રામ ચાંદીના ભાવ નવ એકસો ચોસઠ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ એકાણું હજાર છસો ને ચાલીસ રૂપિયા ઊંચા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચાંદીના ભાવમાં મિત્રો ફરી એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરી લઈએ જેની અંદર મિત્રો સૌપ્રથમ પ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો આઠ રૂપિયા દસ ગ્રામ સોનું ત્યાંસી હજાર બસો સિત્તેર રૂપિયામાં જ્યારે સો ગ્રામ સોનાના ભાવ આઠ લાખ બત્રીસ હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સોનાના ભાવમાં મિત્રો આજે ફરી એકવાર વધારો સારો થયો છે અને મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવજારની સપાટીને ટચ કરી શકે છે તેવા પણ સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને સોના ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રો માટે અત્યારે ખૂબ જ સારો સમય છે તો અત્યારે તમે ખરીદી કરી શકો છો તેમજ મિત્રો તમે દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બે લાયકન દબાવી દેજો અને મિત્રો તમારા શેરના સોના ચાંદીના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ શું ચાલી રહ્યા છીએ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે અને મિત્રો તમને ખૂબ જ ઝડપથી સમાચારની માહિતી મળી શકે તે માટે મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારા શેરનું નામ લખવાનું ભૂલતા નહીં અને દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે બે પણ દબાવી દેજો મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે